શિવ ભગવાન બન્યા ખેડૂત. આ ગાથા છે એક એવા પ્રસંગની જ્યાં મહાદેવ પોતે ખેડૂત બની ગયા, જમીન ખેડી અને વાવેતર કર્યું અને પોતાના ભક્તને એક મહત્વપૂર્ણ શીખ આપી. એક ભક્તની અખંડ શ્રદ્ધા જોઈને ભગવાન શિવ પોતે તેની મદદ કરવા આવ્યા. તો મિત્રો, વાર્તા સાંભળતા પહેલાં મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા આવનારા video ની માહિતી આપ સુધી તુરંત પહોંચે. હર હર મહાદેવ. સૌરાષ્ટ્ર પ્રદેશમાં એક નાનકડું ગામ હતું, જ્યાં એક નરસિંહ નામનો ખેડૂત રહેતો હતો. તે પોતાના ખેતરમાં પરિશ્રમ કરીને પોતાનું જીવન પસાર કરતો, ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. નરસિંહ ભગવાન શિવનો પરમ ભક્ત હતો. તેને ભગવાન શિવ પ્રત્યે અપાર લાગણી અને અપાર ભાવના હતી. તેને તો એમ જ કે જીવનમાં જે પણ કાંઈ થાય છે એ ભગવાન શિવ દ્વારા જ થાય છે. તે આખો દિવસ ખેતરમાં કામ કરે અને રાત પડે એટલે રાત્રે જમી પરવારીને સૂવાને બદલે તે ત્યાં ગામમાં નદી કિનારે બેસી જાય અને ઘણી વાર સુધી માળા લઈને ઓમ નમઃ શિવાયના જાપ કરતો હોય. જાપ કરતાં કરતાં કેટલો સમય થાય એ એને પોતાને ખબર જ ન રહેતી. એ નિત્ય આવી ભક્તિ કરતો. નરસિંહ ભગવાન શિવજીની ખૂબ જ દિલથી આરાધના કરતો હતો અને એક દિવસ તેણે માનસિક પ્રાર્થના કરી કે હે મહાદેવ, મને એક વખત તમારું સાનિધ્ય મળે. હે પ્રભુ, મને એકવાર તમારા દર્શન કરવાનો મોકો મળે. નરસિંહ દિવસ રાત એવી પ્રાર્થના કરતો, પણ કહેવાય છે ને કે ધાર્યું તો ધણીનું જ થાય. જાણે નરસિંહની પરીક્ષા કરતા હોય એમ કુદરતી વિપત્તિ પડી. એવું લાગ્યું કે કુદરત ધરતી પર જાણે નારાજ થઈ ગયા હોય એમ. નરસિંહનું જીવન સામાન્ય રીતે સુખમય હતું. તે પોતાનો નિર્વાહ પોતાનું ખેતીકામ કરીને જ કરતો હતો, પણ એ પણ કુદરતને મંજૂર ન હતું. તે વર્ષે ગામમાં એક મોટી સમસ્યા ઊભી થઈ. મોસમ દરમિયાન એક પણ વરસાદ ન પડ્યો અને ગામમાં હાહાકાર મચી ગયો. આખું ગામ હેરાન પરેશાન થઈ ગયા. ગામના લોકોના ખેતરના પાણી પણ સુકાઈ ગયા. ગામના લોકો પાણી માટે તરસી ગયા. વરસાદ ન પડવાના કારણે ખેતરો સુકાઈ ગયા. પશુઓ માટે ઘાસ ન રહ્યું. પશુઓ અને માનવીઓ બહુ જ દુઃખી થઈ ગયા કે હવે શું કરવું? કોઈ પાસે કોઈ રસ્તો ન હતો, પણ કરે તો પણ શું કરે? ક્યાંય પણ પાણીનો સ્ત્રોત ન હતો. નરસિંહ ખૂબ પરેશાન હતો અને દુઃખી પણ હતો, પણ તેનો શિવમાં વિશ્વાસ અડગ રહ્યો. હે મહાદેવ, તમે જ મારા રક્ષણ કરતા છો, તમે જ મારા ખેતરોમાં નવજીવન આપી શકો છો, તમે જ મારું કલ્યાણ કરનારા છો. ભગવાન શિવને મનોમન પ્રાર્થના કરતો કે હે દેવ, હવે મારા પર અને આ ગામ પર તમે જ કૃપા કરી શકો છો. બધાનું જીવન સુખમય થાય. નરસિંહની ભગવાન શિવ પર અતૂટ શ્રદ્ધા જોઈને બધા ગામવાસીઓ નરસિંહની ખૂબ જ મજાક ઉડાવતા, તેને બહુ જ ચીડવતા કે નરસિંહની મદદ તો shivji જ કરવાના છે. ગામના લોકો નરસિંહને કહેતા કે તારો શિવ તને ક્યાં મદદ કરવા આવશે? એ તો ભગવાન છે, તને થોડી મદદ કરવા આવવાના છે. ભગવાન થોડી તારા ખેતરમાં હળ ચલાવશે કે તારા ભગવાન થોડી તારું ખેતર ખેડી દેશે? એ તો દેવોના દેવ મહાદેવ છે, એ થોડી તારા ખેતરમાં કામ કરવા આવવાના છે. અને થોડા દિવસ થયા એટલે એક અજાણ્યો ખેડૂત નરસિંહના ખેતરમાં આવ્યો. જ્યાં નરસિંહ પોતાના સૂકા ખેતરમાં બેઠો હતો ત્યારે એક અજાણ્યો ખેડૂત ત્યાં આવ્યો. તે સાદા કપડાં પહેરેલો, એક ખેડૂત જેવા જ પહેરવેશ હતો અને શરીર એકદમ મજબૂત બાંધાનું અને આંખોમાં અપરંપાર શાંતિ રાખતો હતો. એકદમ દયાળુ સ્વભાવનો લાગતો હતો. શું ખબર, જાણે કે એને જોઈને નરસિંહને આનંદ થતો હતો. ત્યારે નરસિંહ બોલ્યો કે શું કામ છે ભાઈ? ત્યારે પેલો ખેડૂત બોલ્યો, ભાઈ, તારા ખેતરો આમ સૂકા કેમ છે? આ તારા ખેતરમાં કેમ પાણી નથી તો સુકાઈ ગયા છે? અને તું કેમ આટલો ઉદાસ થઈને અહીં બેઠો છે? એટલું બોલ્યા પછી નરસિંહે પોતાની વ્યથા કહી સંભળાવી કે આ વર્ષે વરસાદ નથી પડ્યો એટલે બધાના ખેતરો સુકાઈ ગયા છે, કોઈના મોલ બગડી ગયા, પશુ પક્ષીઓ માટે પણ અનાજના ફાફા પડી ગયા છે, પાણીના સ્તર સુકાઈ ગયા છે. નરસિંહ પોતાની વાત કરીને કહે છે કે શું કરવું ભાઈ, કાંઈ સમજાતું નથી, એટલે અહીં બેસી ગયો છું. ત્યારે પેલો ખેડૂત બોલ્યો કે તું જરા પણ ચિંતા ના કર, હું તારા માટે ખેતી કરીશ, હું તારા ખેતરમાં હળ ચલાવીશ અને તારા ખેતરના બધા જ કામ હું કરી દઈશ. એ અજાણ્યા ખેડૂતે એમ કહ્યું. એ ખેડૂતની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. તમે કોણ છો ભાઈ?
અને ક્યાંથી આવો છો? તમે મને કેમ મદદ કરવા માંગો છો? ત્યારે પેલો ખેડૂત બોલ્યો કે હું પણ તમારા જેવો એક ખેડૂત જ છું. હું પણ ખેતી જ કરું છું અને ભગવાન શિવજીના આશીર્વાદથી ખેતીનું કામ કરું છું. એ યુવકે હસતા હસતા એમ કહ્યું અને નરસિંહ પણ તૈયાર થઈ ગયો કે કોઈ પણ રીતે બંજર ખેતીમાં અનાજનો મોલ થાય અને બે પૈસા આવે. નરસિંહે અજાણ્યા ખેડૂતને ખેતી માટે મદદ આપવાનું નક્કી કર્યું. બંનેએ મળીને ખેતરમાં હળ ચલાવ્યું અને જમીનમાં હળ ચલાવવાથી જમીન અંદરથી પોચી થવા લાગી અને ધીમે ધીમે ભૂમિ ઓગળી ગઈ. ત્યારે નરસિંહના મનમાં વિચાર આવ્યો, પણ વરસાદ નહીં આવે તો વાવેતર કેમ થશે? આવો વિચાર આવતા નરસિંહ પેલા ખેડૂતને પૂછ્યું કે ભાઈ, વરસાદ જ નહીં આવે તો વાવેતર કેમ થશે? આવું નરસિંહે પૂછ્યું. ત્યારે પેલો ખેડૂત બોલ્યો કે તું તારા પ્રભુ પર વિશ્વાસ રાખ, તને તારા પ્રભુ જરૂરથી સાથ આપશે અને તારા શ્રમને shivji નિષ્ફળ નહીં જવા દે. તું તેના પર પૂરો ભરોસો રાખ. અને એ અજાણ્યા ખેડૂતે નરસિંહની જમીનનું વાવેતર તેમને પૂરું કરી દીધું અને નરસિંહ અને એ અજાણ્યા ખેડૂત બંને જમીનમાં કામ કરતા જોઈને બીજા ગામ લોકો આ દ્રશ્ય જોઈને હસતા હતા. તે બંનેની મશ્કરી કરતા હતા કે આ બંને ગાંડા થઈ ગયા છે કે શું? વરસાદ વગર ખેતી કરે છે, કેમ વરસાદ વગર પાક થવાનો હોય? એમ ગામ લોકો નરસિંહની મશ્કરી કરતા હતા. આ ગામ લોકોની સાંભળીને નરસિંહ બહુ જ દુઃખી થયો અને રાત પડી એટલે તે પોતે ઘરે જાય છે અને મનમાં ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે હે દેવોના દેવ મહાદેવ, કંઈક કૃપા કરો ભગવાન, કંઈક ચમત્કાર કરો કે આ ગામ લોકો સામે મારી આબરૂ રહી જાય. ભગવાનને એવી પ્રાર્થના કરીને રાતે નરસિંહ પોતાના ઝૂંપડામાં ઊંઘી ગયો. એ રાતે જ એક ચમત્કાર થયો અને વાદળ ગરજવા લાગ્યા, વીજળી ચમકવા લાગી, જાણે ભગવાન શિવે નરસિંહની વાત સાંભળી લીધી હોય એમ. અને કડાકા ભડાકા સાથે જ અતિ ભારે વરસાદ પડ્યો. આખા ગામમાં તોફાની પવન ફૂંકાયો. અમુકના તો ઝૂંપડા પણ ઉડી ગયા, પણ માત્ર નરસિંહના ખેતરમાં જ સારો વરસાદ પડ્યો ને બીજા ગામ લોકોના ખેતરમાં તો ખાલી જમીન જ ભીની થઈ હોય એવું લાગ્યું. અને સવાર થતાં જ નરસિંહ જાગ્યો અને બહાર જઈને જુએ છે, અરે આ તો વરસાદ આવ્યો છે. ત્યારે નરસિંહ ઝૂંપડાની બહાર નીકળીને જલ્દી પોતાના ખેતર તરફ દોડ મૂકે છે જ્યાં જોયું કે ખેતર તાજગીથી ભરાઈ ગયું છે અને એકદમ માટીની ખુશ્બુ આવી રહી છે. અને તે હર્ષભેર દોડતો ગયો અને પેલા અજાણ્યા ખેડૂતને ગોતવા લાગ્યો. બધી જગ્યા પર ગોતી લીધો, પણ એ અજાણ્યો ખેડૂત ક્યાંય ન મળ્યો. અને આ વાત ગામમાં વાયુ વેગે ફેલાણી કે ગામમાં બધાના ખેતર કરતાં નરસિંહના ખેતરમાં જ વધુ વરસાદ પડ્યો છે. અને આ વાત સાંભળતા જ ગામના લોકો દોડી આવ્યા એ જોવા કે શું આ વાત સાચી છે. અને ગામ લોકો આવીને નરસિંહના ખેતરમાં જોઈને ગામવાસીઓની આંખો ચાર થઈ ગઈ. અરે, આ તો સાચે જ ચમત્કાર થઈ ગયો. બધા ગામ લોકો નરસિંહ પાસે જઈને માફી માંગવા લાગ્યા અને નરસિંહને કહેવા લાગ્યા, ભાઈ, અમે તારી મશ્કરી કરી અને અમે ભગવાન શિવને પણ ખોટા ઠેરવ્યા, પણ નરસિંહ, ખરેખર ભગવાન તારી સાથે છે. તારી ભક્તિ ભગવાન શિવજી પ્રત્યે સાચી છે. તું સાચો શિવનો ભક્ત છે. અમને માફ કરી દે ભાઈ. આ બધું સાંભળીને નરસિંહને પણ નવાઈ લાગી કે ગામમાં બધા ખેતર કરતાં મારા જ ખેતરમાં સરસ વરસાદ પડ્યો છે. નરસિંહની તો ખુશીનું કોઈ ઠેકાણું ન હતું, પરંતુ તેને એ પણ મનમાં થતું હતું કે પેલો અજાણ્યો ખેડૂત કોણ હશે અને એ ક્યાંથી આવ્યા હશે? એના આવવાથી મારા જમીનમાં પગ મૂકતાની સાથે જ આ ચમત્કાર થયો છે. એ એવું વિચારતો જ હતો ત્યાં એ જ સમયે એક વિભૂતિવાળા મહાદેવ સ્વરૂપે એક અવાજ આવ્યો, નરસિંહ, તું મારો પરમ ભક્ત છે અને તું મારી ભક્તિ પૂરી સાધનાથી કરે છે. તું શ્રમ અને ભક્તિથી ખેતી કરે છે. તારો શ્રમ અને ભક્તિ જોઈને હું પ્રસન્ન થઈ ગયો, તો હું કેમ ન આવું? તું જે અજાણ્યા ખેડૂતને ગોતે છે તે હું પોતે જ હતો. શિવજીએ પોતે ખેડૂત બનીને ખેતી કરી હતી. તારી ભક્તિથી પ્રસન્ન થઈને હું તારી મદદ કરવા આવ્યો. ત્યારે નરસિંહ ગદગદિત થઈને બોલ્યો, અરે પ્રભુ, તમારી પાસે મારા ખેતરનું કામ કરાવ્યું, તમારી પાસે હળ ચલાવડાવ્યું, મને માફ કરી દો ભગવાન, મને માફ કરી દો. હે દેવોના દેવ મહાદેવ, ધન્ય છે, ધન્ય છે તમારી લીલા અને તમે પણ ધન્ય છો. અને નરસિંહ બે હાથ જોડીને ભગવાન શિવને પ્રણામ કરે છે. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને એ શીખ મળે છે કે આ ઘટના પછી ગામના બધા લોકો શિવજીના ભક્ત બની ગયા. શિવજીની કૃપા ત્યારે જ થાય જ્યારે શ્રમ અને વિશ્વાસ જોડાય. આથી શિવ ભગવાન પોતે ખેડૂત બની નરસિંહને સાચા શ્રમનું મહત્વ સમજાવ્યું અને જે ભક્તિ શ્રદ્ધા સાથે કરી હોય એ ભક્તિ ક્યારેય પણ એ ફળ નથી જતી. તો મિત્રો, તમને video કેવો લાગ્યો અવશ્ય જણાવજો અને જો મહાદેવના ભક્ત હોય તો કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ મિત્રો.